અમાય ને થોડા વાત છે.
હા, પણ દોયડી તો બાંધવા દો.
લ્યા નથી વરસાદ આવતો હાલ ને આમ આય ને.
વરાગની પણ ઉડી જાય છે મારું વાવાઝોડું આવશે તો બેઠા હશો.
અમાય અમાય કામ છે તારું અમાય.
શું છે
હવે પૈસા થઈ રહ્યા છે.
તે? કોક મુર્ગો પકડો હારો.
હે, અમે હમણાંથી હાવ થઈ રહ્યા છે એટલે ચાક ઘઘેણા બઘેણાનું કઈ નહીં, પચાસ સાઠ હજાર પડાબા છે.
હમ હા
હે
હા, અમે થઈ રહ્યા, વાત હાચી છે. અમે વરહાળો આવે શું ખાશે?
હા હા, વરહાળા ચાર મહિનાનું સુખ કરવું છે.
અને પાછું આપણે ક્ષેત્ર એટલે જાર હાર બાબા નહીં જોવે શેડાવા તો પછી ના કઈ બેઠા છે અમે, હવું આવશે ને આપણે આમ ભીખ માગવા જાય છે પછી.
હા જોશે તો ખરા. એટલે આ ઈ તો ઊભું ના રે, વરને વાવણીએ તો હેડ્યું જાય, પણ ક્યાંકનું આમ કરવું છે ખરા.
હા,
વિષ્ણુજી છે આપણી પાળમાં એક, અહીંયા છોકરો ઓલો બલાડ રવડેરો છે હજી.
એ એ તમે એક વખત પૂછ્યું નતું એનું હગાઈનું?
હા પૂછ્યું થયું પણ ક્યાંય સેટ નથી થયું બરાબર.
હવે ઘઘેણાનું કરવું છે એમ ને?
હવે કઘેણું કરીને પૈસા પડાવવા, પણ મોરથી અહીંયાનું કાંઈ એવું ચર્ચા કરવી નહીં.
જબર મેળ છે.
આપણે ફોન કરે કે ભાઈ તમારા છોકરાનું થઈ ગયું કે ના થઈ ગયું એમ.
હા, અહીં પૂછી લે. હા હા, એ વાત રેડી
ના થયું હોય તો પછી આપણે જાય અને પૈસા થોડા ઘણા હાલે દેતા આયા આવો.
જાય. હા હા, વાત રેડી. અને છોડી કે નહીં?
એટલે આ છોડીનું અત્યારે નક્કી નથી કરવાનું, સાનું મોનું રે.
હું વળી અહીંયા જઈને કહી દઉં તો
એ તો કહે દી કે એ તો
પૂછે ક્યાં જાવું મારે?
અમારા ગામમાં છે કે જેમ કહેવાનું, તાર બીજું કાંઈ કહેવાનું નહીં.
સારું લ્યો,
ફોન લાગતો નહીં મારા.
પછી એક કામ કરો ને, હેડો ને ઘરે જાય તો.
હા ઘરે નહીં જાવ, ફોન વાત કરીને જાય.
લાજુ હે ભયા લાજુ.
હલો ઓય હલો,
બોલો.
શું કરો રહ્યા વિષ્ણુજી?
બસ કરી છે.
એમ હવે મોહનથાળ બોહનથાળ ખાઈ રહ્યા લાગો.
હા, ના ના, કઈ ખાધો નથી.
કેમ શાનો વળી?
હવે ખાવો હે. ક્યાં તમે ખવડાવો છો?
અમે તો ખવડાવો પણ તમે ક્યાં હજી ખાધો જ નથી એમને.
ના ના, ખાધો છે પણ ઓછો ખાધો છે હવે.
હવે એક વાત હતી,
શું વાત હતી બોલો ને.
તમારા છોકરાનું ક્યાંય થઈ ગયું કે
ના ના, નહીં થયું. તમારે વાત ચારની ભળાવલ નથી.
નથી થયું એમને હજી ક્યાંય?
ના.
તો મારી ભાળમાં છે એક.
એમ કેવું છે?
હા
આમ સારું છે ને?
સારું એટલે શું ઘઘેણું છે વળી, જો તમને કહી દઉં.
ઈ તાર જુએ છે ને આપડે.
હે પછી તમે એમ ના ધારતા કે પૈણ પૈણાબો છે છોકરો
ઓ ઓએ. ના ના, ને પછી કઈ લેવડ દેવડ નું
લેવડ દેવડનું અહીંયા આવે એટલે વાત કરો.
હુએ લ્યો કે
એવું છે એમ?
હુએ છોડીને બાપને હાલવા પડશે.
હા
કોણ
છોડીને બાપ થોડોક પૂછો છે.
એવું છે એમ ને?
હા
સારું, તો તો હાલશે આપણાને પૈસા?
ખર્ચા જોગા હાલવા પડશે.
તમારો બાએ તમને પૈસા ના આલે, હામાં તમારે આલવા પડશે અહીંયા.
એવું છે એમ ને?
હા
સારું લ્યો, તો એમ કરશે હેડો.
તમે કરી છો તારી
ઓય ઘરે તો આવો તમે હેડો.
તો હું આવું રહ્યો રહેજો અહીંયા.
એ સારું લ્યો.
મારા ભાઈ બે આવે રે આમી.
એ સારું આવો.
ઠંડુ બંડુ લાવજો કીધું.
ઠંડુ તો અહીંયા જા, અહીંયા જાવા તો દે હજી બધું કરો.
પણ લ્યો
સારું લ્યો, મેલું હોય તો અરે વાતું કરે કે ઠંડુ બંડુ કે લાવજો.
ઈ તો
એ સારું લ્યો.
એ સારું લ્યો.
હે મગર મોઢા રહ્યા ને કશું પાવેવા નહીં
હા હા, એટલે જેવા તેવા તો આપણે વેવાય છે. મોટા મેલ ને ચેડો
કરાય મોર વેવાઈ થઈ ગયા એમ ને.
તો આટલી ઘણા તો ભઈ હતા. હવે વિષ્ણુજીને હવે ભઈ થયા, હવે હમણાં કરાવશે એટલે વેવાય.
હઈ વાત હાચી,
પણ ક્યાં કરાવવાનું આવે?
હઈ વાત હાચી.
હા
આપણે તો લઈને અમે જતું રહેવું છે.
હેડ તું ઉતાવળ ના ઉતાવળ કે
પછી તો કે તમારો છોકરો કાળો પડે એમ કહી દે છે છેલ્લે.
તો ક્યાં છે કે છોડી નથી ગમતી
હા હા
તો મેળ આવી જાય તો ચાર મહિનાનું હક કરવું છે.
હું એ અને પછી ચાર મહિના ચડ બીજો મુર્ગો ગોરશે એટલે હે
આ રૂના બરાબર હેડતી નહીં હો, વેસી વેસી મારવી.
હવે મારા હારું લાયા છે ને હવે ક્યાં દેખો
એટલે આ તો પણ મને એમ થતું હતું કે દૂધ ભરાવા આવ્યા, પણ આ તો વીસ લીટર તો તાણતી નથી.
તાણે તાણે શું લેવા ના તાણે.
હે જબર વજન તાણે નહીં,
હુએ હુએ ભાઈ આ તો હા એવરેજ ની હારી છે ને.
કેટલો હાલે
હાલે એસી એસી હવ એસી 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 ધોડે ને એસી નું એવરેજ હાલે.
એસી તો તાણે જ લઈને જાય. પણ આ તો પંદર દાડે પોકાડે એના કરતા.
આપણે સારું ના આપણે હેડો ને તમે.
હે તો આટલા દાડા ચમ હાચી હાચી નહીં?
પણ એ તો દૂધ ભરાવા છે, આપણે ક્યાં હગમ લઈને જાય છો?
જો આમાં તેલનો ડબ્બો પડ્યો રે, પછી દૂધનું કે નહીં પડ્યું રે ની ભલેરી નથી હાલવી, રા રા રાખવી છે, નસીબની છે, નસીબમાં આવી છે.
હા હા કેન પડ્યું રે દૂધનું કેન. હું હવે આ રાખો ને. ઉવે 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 વાત સાચી તમારી.
હા એટલે સાવા ચાય નથી કરતા.
સાવા કરો છો આઈ. હું
મારે તો સ્પેશિયલ છે સત્તાવન સત્તાવન સિત્યોતેર.
હું લાવ હું લઈ લઉં.
લ્યો તો લઈ લો. હવે આ જો વિવો એમ જવાનું પાછું.
હે મેં લુના હાચી છે કોઈ બાઈક હાચ્યું નહીં.
લે આ લુના ના તો નથી જવા દેવું, એને ઉભા રહો.
જવા દઉં તો
તો તારે હેડ્યા ક્યાં કન તને નહીં ખબર હોય?
પણ તો તમે કે નહીં જાવ તો
તારે પૂછવાનું એવા જબર છે. ખાવા બેઠો હોય તો કે ખાઈરું વાત કરે કેવી, જવા દે તારે નથી કઈ ઉભા રહેવા દે. હવે આગથી પાછો અમારા જમાનામાં તો બળદ ગાડા હતો, ખબર છે ને ભયા?
હું હું હતી
બળદ ગાડા ને એ બે બળદિયા હતા, મજા એવી આવતી ને.
તમારા મારા જેવા થઈ ગયા એમ ને.
હો મજા આવતી એમ.
એટલે એ વિષ્ણુજીને તો જમીન ઘણી લાગે. ઓવે ઓવે આ સકડી વિષ્ણુજી ની લાગે.
ખર હવે આયા છો આજ તો આપણે
પણ એ એ વિષ્ણુજી એ મગર મોઢા
મહેમાન અલ્યા ક્યાં ગામના પરાણા?
આવતા રહો, આવતા રહો. આવો રામ રામ, કેમ છે મજા?
આવો.
ભયા સખત યારું સખત
ભલા બે તો આપણે કેટલા ટકા? હા હું શું કહું તમને ખબર છે?
બધી ઉઠ્યું.
હા,
હમણાં આવી ગયા તારી.
અમે તમારા કામે જતા, તમારે શું કામ? તમે જમણા હમણાં ભૂલા પડ્યા મારા કોઈ
અમે તો આયા હતા કામે આયા હતા થોડાક.
શું કામ હે?
એટલે આ વિષ્ણુજી છોકરો નથી, એટલે કાળો બલાડ રહ્યો ને લબાડ, એનું હાગું ઘઘેણું લઈને આયા છો.
વાહ વાહ બલાડું રહ્યું બલાડું. વાહ વાહ વાહ.
તું સેટ થાય તો ઘઘેણું કરાવી નાખો.
એમ
હા
હે ભાઈ ઓલા વિષ્ણુજી બે છોકરા નહીં, એક ધોળિયું ને એક કાળિયું.
હા ભાઈ, એ એ એક જ છે.
ઓય એક તો જુ છે ભણવા બારે છે ને.
બે છે.
એ તો તમને ખાલી નકલી કીધું છે.
ના નકલી નથી કીધું, બે છે. એક કાળિયું છે ને ધોળિયું છે.
ઓય બે છે. એ તો ઓલી ફીર આયા તાર બે બતાયા તા એ
એને તો ચારે ઘઘરાયું.
હે ઓલું ધોળું ધોળું હતું, ઓલું પાતળું પાતળું હતું.
હમ હમ એના સાડા ત્રણ લાખ ભર્યા અમે લ્યો.
હે
ઘઘરાઈને.
હું સાડા ત્રણ લાખ ભર્યા.
હેડો ત્યાં તમે આવતા નહીં હમણાં.
એ એ હાડા થઈને આલ્યા છે તો આપણે હાડા થઈને આલશે.
આપણે સાડા ચાર આ બલાડ છે કાળિયું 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 છોકરા જેવું લાગે ને.
હે તો તો મેળ છે. હે ઓય
હું હું આમ કઈ પૈસા પૈસાની વાત થઈ હોય તો અમને ક્યાં દૂર એમ કહું.
ના કઈ નહીં, આપણે કઈ નહીં લેવાનું, આપણે
પૈસાની કઈ વાત થઈ નહીં યાર.
હે
કઈ નહીં લેવાનું.
અમારે કઈ લેવું.
એમ ને એમ કરવાનું એમ.
ઓએ
હમ
એટલે હું લેવરાવું પૈસા હાડો, મને ખાલી હારે રાખો તમે પૈસા લેવરાવું
ના કઈ નહીં લેવાના.
તો સારું. તો
ભયા મોંથી ખાઈ જાય છે વરું સારું દારૂડિયું છે
એટલે આ ખાવામાં લાંબા નહીં ખાય
તો આલશે દસ મસ્ત મસ્ત જાય સારું હેડો વસેરો તો
એમ કહું. હેડો તમે હારે હેડો.
એટલે તમે વિષ્ણુજી શું કહેતું ખબર છે?
હા
આને તમારો સંબંધ છે એમ કહેજો.
હા ને અમારે વળે એમ કહે છે કે મારા માસી છોકરાનો છોકરાની છોકરી
એ અમારું
હા
વેવાય છે, વેવાય કહી દઈશ.
હું
ઓય માસીનો છોકરો ના કહેવાય, એને ખબર નહીં કે આ ક્યાં.
એ તો કે અમે આમ શેડા લાંબા આડેરા હે અમારે.
ઓય
આમ આમ કહેજો, અમે ભાગ પાતા બધા ભેગો એમ કહેજો.
હા હા પાડોશી
એ
હા એમ કહેજો.
હતા.
હું
પાક બાંધતા
હા
હું હું
હારું હેડો એમ કે છે.
હા હાડો વિષ્ણુજી કરી હોય તો ને પણ ફોન તો કરીને ગયા.
હશે કરે હાડો અલ્યા એ કરી જ પડ્યું છે.
હા હું શું કહું હવે તમે કઈ લાંબુ લપન થપન ના કરતા હો.
હા
હું
અને આમ તમે કરાવો છો કે તમારા સંબંધી છે કઈ?
એટલે અમે કરાવવા રહ્યા છે, અમારા સંબંધી છે.
બાવન ના પાછા ગયા ને તમે ત્રેપન માં છો લ્યો.
ચમ એમ
એટલે મને તકન કે અમારે પૈસા જ નહીં લેવાના. મેં કીધું તો છોકરો નથી સારો.
કેમ તો તમને હવે પૈસા હાલશે તો જ કરવા દેશે.
ના
હું હે
આઈ ગયા લ્યો મહેમાન લ્યો. કેમ છે?
મજા મજા સારું લ્યો હમણાં રામ રામ કરો અમારા ભાઈ છે.
મજા મજા હો.
એ રામ રામ
આવો રામ રામ.
તમે શું ભૂલી
વિષ્ણુજી, સારું છે ને?
હો હમણાં આવતા રહો
ગયો રહ્યા ઘડીકમાં?
લ્યો વિષ્ણુજી તો હગા વાલા લાગે, અમે તો દેખાતા નથી લ્યા.
હમણાં. લા ગોદડું લાવજો એક. હા
એ એ હગા કન રામ રામ કરો એમ બોલાવો ખરી પોડો.
તેને ઈ વળી થોડાક કીધું મોટા છે સારી છે.
હા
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 શું મોટા હે
લ્યો સાલ છે, રાખો સાલ છે લ્યો.
હા બેહો હેડો.
સલવાડો તો બીજું તો શું કહો.
લા ગોદડું લાવજો.
એટલે ક્યાં જો બલાડ તમારો છોકરો?
એ આવે આવે બેહો.
એટલે પણ ગોદડા તો લાખો આબરૂના ધજાગરા થાય છે.
લાવે લાવે પણ ધજાગરા કઈ થતા નહીં લાયા.
આવા લઈને એક તો હગન વળી
તમે આબરૂ હમણાં પડાઈને આયા છો.
પડાઈ નાખી અહીંયા તો
હું
હું હવે શાંતિથી વાત કરો.
અહીંયા તો ભલક પડાઈ અત્યારે અહીં ના પડે બસ બીજું કાંઈ નહીં.
બસ
હે
આ નાકનો છોકરો હે
શું ઈ અમારો હોય હોય વાત કરી દી ને
હા મેં તમને વાત ના કરી.
સાડા ત્રણ વાળ
હોય.
હા એ રે
પા હે આ છોકરા સારું છે બાપડો.
હા લઈ રહ્યો પાણી હેડો. હા બેસ બેઠ
હે ભયા કરશે અડધા અડધા ભરીને આવ્યું
એ તો લ્યો અમારે હમણાં પાણી બંધ થઈ ગયું છે વાહમાં.
બરાબર છે પીરો ને.
હું તો પણ હાસાવું જ ખરી કે નહીં અમારે?
પણ અડધા અડધા કરશે તો ના હોય.
હું લ્યો તમે ચીજ ગોળા ગોળા પાઇપ
પાણી નહીં આવતું હમણાં.
તો પાણી ના આવતું સરપંચ જોડે જો કે અમારા ગામમાં સરપંચ ની તમે જુઓ તો પડી પડી વાઢે.
આ કુવામ છે બતાવો.
અમારા ગામનો સરપંચ સારો નથી મારો બેટો.
હે
ના હોય તો કુવામાં પડીને ગુજરી જો.
સરપંચ
અલ્યા તમારા ગામમાં જો હું હોય ને તો સરપંચ વાતો છોડી દે એમ. આપણે કે ગફુરજી જાય ને એટલે ગફુરજી આયા ગફુરજી આયા બે ગુજરાત પાસે બોલો.
હતા ભૂખ ભેગા.
હવે વાતું કરવાની કરો.
હા વિષ્ણુજી, મુરતિયાન તો બોલાવો.
આ બેઠો કે યાર દો કે તારે લો.
હે આ બલાડું
આ બેઠો એ મૂર્તિ લ્યો.
હમ.
હોવે હોવે.
બલાડ ના છે આપણે
તો
ના ના.
વેવાઈ છે, છોકરો છે.
લ્યો.
હોય કાં ભયા, તમે શું એની હેર તાણ તાણ કરો?
એ તો એ તો કંપની ફોલ્ટ છે, કંપની ફોલ્ટ.
હલો બોલો, ફોન આવ્યો વેવાઈ. હા કુ આ આપણે વિષ્ણુજી નો ઓલો કાળિયો બલાડ છોકરો નતો, એનું જોવા જા હું ભૂરો બે ઘઘેણું છે. હે હારું જ કરી નાખે, તમારે ક્યાંય હોય તો એમણે કહો તો એમણે થોડાક પૈસા વધારે લેવાના થાય છે એમ.
કોણ છે? લાવજો હું કહું.
હે લ્યો આપણે સણાવથી જમાઈનો ફોન છે, ઉપાડજો.
એ એ એમ કહો કે અહીંયા સાડા ત્રણ લેવાના છે.
હલો, સાડા ત્રણ લેવાના છે, સાડા ત્રણ.
અમા અમારું વાત કરજો,
ઉવે
અમાર લેવાના છે કાળા એમ કહેજો.
તમ તાર થોડી લુડી લંગડી હશે તોય ચાલશે. ઉવે
આવજો.
આ કે નહીં અઢી હાલવાના છે.
હે હું શું કહું રહ્યો ખબર છે? આ તો છોડી અમે ફાઇનલ કરીને આયા છે, તો ઘઘેણું છે ને એક બીજો ફરારો છે, એનું કરાબુ છે, ભોંડું બાડી છે તો ચાલ છે એને તો
હા હા રેડી રેડી.
છે ક્યાંય એમ ને તો એ પછી તમને વાત કરો તો અમે
પણ છોકરો થોડોક જાડો હકી છે મારે.
તો આ છોકરો ભેંસ જેવો લાગે છે થોડોક.
હા
હે ઓલું પછી ગીત છે ને, ચોથી આયો રે ચોથી આયો રે પેલો ભાદરવાની ભેંસ જેવો ચોથી આયો રે, નહીં
ઓય. હા હા છે છે.
આ મોરવીને ગોતો, અલ્યા મોરવીને ગોતો, એને લાકડો જોઈને સોડું નથી પાડ્યું રે.
બસ એ ગફુરજી તમે વાત કરો ને યાર, તમે ગીત
બસ હવે એવું
એવું થાય પછી, હે એવું થાય.
ગાવા આવ્યા છો યાર.
વાત હાચી છે ભયા. ઉવે ઉવે.
સારું લે, તમને પાછી વાત કરાવી હો. એ સારું લે.
હે ભયા, અહીંયા તો કોઈ પાંચ જણા છે નહીં.
હા
આ એકલા
એ ભાઈ તમારા ભાઈને બોલાવો, આ વ્યવહાર કરવાનો લાંબો ભયા, પછી સો વર્ષનો લેખ છે મારે છોડીને કાંઈ જોવાનું.
અલ્યા અત્યારે તમે છોકરો જોઈને કહો, અહીંયા જઈને વાત કરો, નક્કી થાય પછી ભૈયાને બોલાવાના હોય ને યાર.
ભાઈ નથી ભાઈ.
છોકરો તો મને ગમે છે પણ શાંતિ પકડો, શાંતિ એમ મોરથી નથી ફાઇનલ કરવો, એકદમ નો હમણાં હેડાડો અહીંયાથી વળતા આવો,
અમાર ફાઇનલ ફાઇનલ.
હા
ખબર પડે છોકરામાં કઈ ખોડ છે કે નહીં એમ.
હા તો હેંડાડો લ્યો.
હે
જો દોડું દોડું કે
એન્ટ્રી મરાવો તો છોકરા હેડાડો. વિષ્ણુજી
ના, થોડું નથી
હેડું
દોડવાનું નથી આવતું, હેડવાનું છે આમ આમ
આપણે.
તો એ એક કામ કરો, પેલા કુવામાં જઈને ડૂબકી મરાવો.
ઓલા કુએ જઈ
નથી ડૂબકી મારો.
એવું એવું
ડૂબકી મારવા આયા તમે? ડૂબકી મારવા
તમે હું કહું એમ કરતું તમારે આમ હેડ્યા દો,
એટલે આપણે અહીંયાથી હેડ્યો આવે.
હા લ્યો.
પેલો હેડ્યો જાય પાછો હેડ્યો.
આમ હેડ્યા દો, અમે કાંતા ઘડી
હા હા બસ, મોરે જઈને પાછો આવે.
હે હે થોડોક ટેડો હેંડે
કેળો નથી હેડતો,
બસ હવે પાછો આવે.
તો.
આ જે છે એ આ છે.
હે હેડે છે હારો,
હા
તો બસ બેસી જાય.
પગમાં કપાસ્યું જ નથી ને
ના ના.
કશું નથી.
એમ તો બરાબર. હવે છોકરો તો બરાબર છે, છોકરાના ઝટકે તો વધે છે તો ચાલશે.
હા
એ તો બાધા છે.
હવે હું તમને શું કહું ખબર?
શું
હવે પૈસા લેવાના છે.
પૈસા તો લેવા જ પડશે તમારે. ચા જાશે પૈસા વગર તો અમે ક્યાં કરવાના હતા? પૈસા તો લેવાના જ છે તમારે.
એ તમે મૂર્ખા છો શું?
લે
તમારે થોડા હાલવાના, દહેજ થોડું લેવાનું છે, છોડીના બાપને હાલવાના છે.
હે કેટલા આપણે પૈસા લઈશે કે આપણે લેવાના એમ કોઈ કેટલા લેશે એમ કે?
વાત કરો છો. પૈસા સામે દસ લાખ.
દસ તો કોઈ બાય ના હાલે.
એ તારો બા વિષ્ણુ નહીં હાલે મતો.
શું એટલા ના હાલે ને
ના પાડી દો. અરે પૈસા હામાં લેવાની વાત
હા હું
શું કહો?
નથી કરવું.
પણ વાત તો કરો અમે.
હેડો આપણે, હેડો હેડવાન કરો, હેડો હેડો હેડવાન.
નહીં થાય વાત અત્યારે.
બારો બારો પણ બારો
શું પણ ગફુરજીની ઘરના લાઈન આલે તમને?
એટલે એમ નહીં, મને સમજણ પાડો એમ કહું છું, તમે એમ કહું છું
છોડીના બાપને સાડા ચાર લાખ રૂપિયા હાલવાના થાય છે.
એમ કરો ને વેજ બી તો વેજ બી તમે
હું
વ્યાજ બી કઈ કરવું
તાર કરો.
આ લ્યો, આ છે તેલના ડબ્બા વેચવા આયા.
નથી યાર
હા લ્યો,
તારે.
ના ના કરો કરો કાંક બોલો.
હા લ્યો.
હું વાત સાચી છે ચમ ભયા?
હું
સાડા ચાર
આ તું કાંક તો પચીસ રૂપિયા તો
હવે તમારું રહ્યું ને મારું રહ્યું, જો અમારે કામ રૂપિયો ખાવાનો છે નહીં, બરાબર?
હા
ચાર લાખ રૂપિયા હાલ દીધું.
ચાર નહીં તો આગેવાન અમાર છે ઈ કે ઈ થઈ.
હમ
તમે
નથી કરવું.
ના તો રહ્યા દો.
કેટલા કીધા?
હેડો હેડો
તો ઉભા રહો, આ
પણ આગે ઉભારો ઉભારો કેવું પડે આ એમ
હેડે. એક એક
એક કામ કરો, આગેવાનને તમે હવે
આગેવાનને.
સાઈડમાં મેલો. હા હા હું
સાઈડમાં મેલ દો, બરાબર?
હા
અને બધું નક્કી કરી નાખો આપણે, બરાબર?
હા
ચારમાં નક્કી કરી નાખો.
ચાર તો ને એટલા બધા તો ના. હવે કાંક
એ ભયા પૂરો આપણે સાડા પાંચ આલી.
હા હેડો.
હવે આ હગા હારા છે આપણો બેહો
લ્યો.
હગા આવા ધડકે ની બેહો તમે બેહો આમ બેહો તેમાં કહું છું.
હોવા હોવા વિષ્ણુજી હારા છે એની જોડે હો આવા.
તમે બે હારસો નહીં ફોડું, અમારે મોડું સારું છે.
હું એ
હવે છેલ્લા કહી દો તમે.
હું સમજાવું કોણ? હે
હા કહી દો તો ઓઠે દઈને તમે તમારી રીતે જો.
જો તમારે તમે કહી દો. ત્રણ ને પંચાણું
ત્રણ ને અઠાણું હજાર રૂપિયા હાલ દઉં બસ ને.
ઓછા જેટલા કર્યા તમારે
ત્રણ લાખ ને અઠાણું હજાર.
હજાર રૂપિયા ઓછા કર્યા,
એ કેટલા
બે હજાર
બે હજાર.
ઓછા?
બે હજાર ઓછા કરે
બે બે
આખા ચાર લાખ માંથી ઓછું થઈ ગયું જેટલું બધું.
હવે ઈ
બે લાખ.
બે માં કઈ ના કહેવાય.
સાંભળો, તમારું રહ્યું મારું રહ્યું સાડા ત્રણ આલી દઈ જો બરાબર છે?
ના નહીં શરત, નહીં શરત
હા
બરાબર છે.
ભયા.
બે ને પડી.
હોવે જો ભાઈ
હારું વાડો તો કાલે અમે પૈસા લઈ જાય એક જણા, પછી બધું લો થાશે, બરાબર?
હા હા
પૈસા લેવા આવજો
હોય
હમ બાનું લેવું પડે ને,
તમે કલાક મોર ફોન કરજો.
હે
હા
બાનું ના લેવું પડે.
એ
બાનું અત્યારે પાંચસો હજાર રૂપિયા પડ્યા હોય તો હાલ દો.
મણ તો તારી નથી પણ
પણ એ ભાડા જોગે તાલવા કે ના હાલવા?
પણ આજે તમે ભેંસ લેવા હતી બાનું તમને આલે.
હા
એ ભાડું તો જોવે કે ના જોવે? એમને કાંઈ મરવી એમને ના ખાધા પીધા વગર આયા કરે.
હા
ફોટો મગાવજો.
હે ફોટો એટલે હે શું હોય જો હે જો કીધું તો ફોટો મગાવવાનું કીધું.
ફોટો આ નામ શું છે? નામ નામ મસૂર.
ના મસૂડી
હેડો તો હવે જાય.
જવાનું છે, આ ફોટો મગાવે છોકરો.
ફોટો અમે કાલ લેતા આવો, તમે ટેન્શન લેશો નહીં.
હા ઓય
કાલે પચાસ હજાર રૂપિયા અમને બોના પેટે હાલ દીધું એટલે સામે વેવાઈને પોકાડે ને એટલે વેવાઈ સગવડ કરતો થાય.
હા
વિષ્ણુજી અત્યારે ભાડા જોગે તાલવા પડશે ને.
હા તે હે ના અત્યારે કઈ ના હોય હો મોરથી.
હે
ના ના
અત્યારે ફોટો મોરવી અમે થયા છે ને તમે પાંચસો
વાતો સાંભળો.
એ ના ના એક રૂપિયો નહીં અત્યારે.
રૂપિયા તો આલો કે ના આલો?
ભાઈ એ હાંડે ઓલે ચાર પંચોતેર માં ફાઇનલ કરી નાખ. નથી આયન કરાવું કોઈ. હેડ તું આયા આ મગર મોઢાને કાંઈ કરાવાય? વગર પૈસા પાછું હગું કરાવો તોય પાછા કેવા ઓછા હેડ છે.
હા, અને પાછા કેવા હે તું લા દોડીને ભેળા થાય તો નથી ઉભું રહેવું. શું મળી હવે દોડીને ભેળા થાય ને તોય ઉભું રહે એવું.
હું હું એ ચાર પંચોતેર માં ફાઇનલ કરી નાખું. હેડો તું હવે તમે મારા વાસે.
વાડો તમતા ઘણા છે મારે લેવા.
હું
આપણું કમિશન કાઢજો યાર.
હે?
Commission commission.
શું કાઢો પણ ઈરે જ ના પાડે રાખે ને.
આ પણ ભાડાનું માજ્યું તો એક રૂપિયો ના બોલ્યું.
ભાડું નથી હાલતા તો.
એ રેજો રેજો, જતા ના રહેતા.
તો તમે
એ ના ના હવે
લ્યો લ્યો ભાડું. એ તો ઓય પેટ્રોલ લખાઈ દેજો હો.
પેટ્રોલ લખાવજો.
હાલે હાલે ભયા,
હા હા
તો સારું છે ને, હું તો અમે તો પાછા.
કાલે આવશો.
સારું.
એમને તમે બાઇકમાં
અને આ શું કીધું ફોટાનું?
હા હા થઈ જાય.
તમે ફોટો ના લેતા હો, અમારા મસૂડીનો ફોટો લઈને આવશો અમે કાલે.
હા ઓય
બાઇકમાં પેટ્રોલ નખાવજો, તમારે ના નખાવતા પેટ્રોલ.
એ શું કહેવા માંગો છો તમે?
એ આવજો.
એ સારું.
એ ઉભા રહો તાર હો, પરણો હવે હો, આવજો.
હા હા.
એ વેવાઈ આવજો.
એ ચોથી આયા.